શ્રી હનુમાન પુરાણ પુષ્પ 82. પ્રભુ વિનાની કોઈ જ વાતનો સ્વીકાર કરવા ભક્ત ક્યારેય તૈયાર નથી. ભક્તની સઘળી દુનિયા ભગવાનમાં જ આવીને સ્થિર થયેલી હોય છે. અંગદ વિષ્ટિને પણ રાક્ષસ રાજે તુચ્છ કરી કાઢ્યા પછી રામસેના પાસે યુદ્ધ સિવાય બીજો કોઈ જ વિકલ્પ રહ્યો નહોતો. યુદ્ધના મંડાણ સામસામા મંડાઈ જતા રણભેરી ગાજી ઉઠી. ઢોલ ત્રાંસાના અવાજો વાતાવરણને રણઘેલું બનાવવા લાગ્યા. કાયરોને પણ સુરાતન પ્રગટી ઉઠે એવી બિરદાવલી પણ ચારે દિશાઓમાં ગુંજી ઉઠી. લંકાના દુર્ગ પરથી રાક્ષસો સુવેલ શિખર ઉપર ઊભેલા વાનરો અને રીંછો પર મોટા મોટા પથ્થરોનો વરસાદ કરવા લાગ્યા. વાનરો અને રીંછો સુવેલ શિખર ઉપર પડેલી મોટી મોટી શિલાઓ સામી ફેંકી પ્રબળ પ્રતિકાર કરવા લાગ્યા. રાક્ષસો પાસે તો જાત જાતના આયુધો હતા. વાનરો અને રીંછો પાસે તો ગદા સિવાય બીજું એક પણ આયુધ ન હતું, પણ એમની મુઠ્ઠીમાં <clears throat> વજ્રપાત જેવી શક્તિ હતી. એમના વાઘનખ જેવા નહોર રાક્ષસોના કાળજા ચીરી નાખતા હતા. એમને હાથે ફેંકાયેલી શિલાઓના પ્રહારો 10-15 રાક્ષસોને એક જ સાથે હતા ન હતા કરી નાખતા. વાનરો તો દુર્ગ ઉપર ચડી જઈ રાક્ષસોની સાથે મલ્લયુદ્ધ કરવા લાગ્યા. રાક્ષસોને ઉચકીને ખાડીમાં ફેંકવા લાગ્યા. ખાડીમાં રહેલા મગરમચ્છો તરત જ એમની ઉજાણી કરી જવા લાગ્યા. ઘણા વર્ષોથી આવો આસ્વાદ ખોરાક એમને મળ્યો નહોતો, એટલે એ તો પોતાના વિશાળ જડબા ફાડી ભક્ષ્યની પ્રતીક્ષા કરતા અડધા ડોકા બહાર કાઢીને એટલામાં જ તરી રહ્યા હતા. માંસાહારી રાક્ષસો કરતાં ફળાહારી વાનરો અને રીંછોની શક્તિ પ્રબળ હતી. રાક્ષસોના બધાય દાવ રામસેના સમક્ષ ઊંધા પડવા માંડ્યા, એટલે એ નિશાચરો માયાનો આશરો લેવા લાગ્યા. ચારેય બાજુ માયા ફેલાવી ધોળે દિવસે અમાસની કાજળઘેરી રાત જેવો અંધકાર ફેલાવવા લાગ્યા. કોઈ વાર આકાશમાંથી લોહી, માંસ અને હાડકાનો વરસાદ પણ કરવા લાગ્યા. પણ ત્યારે માયાપતિ ભગવાન ભક્ત વાનરોની સહાયે દોડી આવતા. રાક્ષસોએ ફેલાવેલી માયા એમના એક જ બાણથી નષ્ટ થઈ જતી. આ રણસંગ્રામમાં કેસરી કુમાર હનુમાનજી એક છેડેથી બીજે છેડે વીજળીની ગતિએ ઘૂમી વળતા. હનુમાનજીની હાક સાંભળતા જ રાક્ષસોના હાંજા ગગડી જતા. પરાણે બાંધી રાખેલી હામ તૂટી જતી. વાનરો સાથે લડવાને બદલે ઊભી પૂંછડીએ લંકા ભણી દોટ મૂકીને ભાગી જતા. સુરા અને સુંદરીમાં પ્રમાદી બનેલા રાક્ષસો સાત્વિક વાનરો અને રીંછોની શક્તિ સામે ટકી પણ ક્યાં સુધી શકે? રાક્ષસોની સેના પર હનુમાનજી વજ્રપાતની માફક ત્રાટકી પડતા. વાનરો સાથે લડી રહેલા રાક્ષસોને ખ્યાલ પણ નહોતો રહેતો કે અંજનીપુત્ર ઓચિંતા ક્યાંથી અહીં કૂદી પડે છે.
એમનું આવવાનું અણધાર્યું રહેતું. જે મોરચો મંદ પડતો એ મોરચે પહોંચી જતા. પૂર્વમાંથી પશ્ચિમમાં પહોંચતા એમને જરાય વિલંબ થતો નહીં. એક મોરચેથી બીજે મોરચે પહોંચતા પહોંચતા પણ હજારો રાક્ષસોનો એક ખાત્મો તો બોલાવી જ દેતા. કોઈકના હાડકાના ચૂરેચૂરા બોલાવી દેતા, કોઈકના મસ્તકો નાળિયેરની માફક ફોડી નાખતા. આ બધા કામ તો એમના ચરણો જ પાર પાડી દેતા. હનુમાનજીનું પૂંછડું પણ સહસ્ત્ર ફેણ ધરાવતા શેષનાગની માફક સઘળે ફરી વળતું. રાક્ષસોને અજગરના ભરડા માફક ભરડો લઈ એમના હાડકાં પાંસળાનું કચુંબર બોલાવી દેતું. રાક્ષસો નિષ્પ્રાણ થાય નહીં ત્યાં સુધી એમને છોડતું નહોતું. રુદ્રાવતાર હનુમાનજી એ વખતે ખૂબ જ ભયંકર ભાસતા હતા. પગથી માથા સુધી રાક્ષસોના રક્તથી ખરડાયેલા હનુમાનજી જાણે આખે શરીરે તેલ સિંદૂરનો લેપ થયો હોય તેવા શોભી રહ્યા હતા. એમનો આ ભયંકર દેખાવ જોઈને જ કાચા કાળજાના કેટલાક રાક્ષસો રણ મેદાનમાં જ છળીને ફાટી પડતા. હનુમાનજી સામે ટક્કર લેવી એટલે મોતને નિમંત્રણ આપવા જેવું હતું. એમની સામે લડનારા બધા સેના નાયકોને હનુમાનજીએ થોડી જ પળોના સમરાંગણમાં જ સ્વધામ પહોંચાડી દીધા હતા. એમનો માત્ર એક જ મુષ્ટિ પ્રહાર પરલોક યાત્રાનો પરવાનો બની જતો. બજરંગબલીના ભયનો સન્નાટો તો લંકા નગરીમાં પણ છવાઈ ગયો હતો. પ્રાણ બચાવીને ભાગી છૂટેલા રાક્ષસો ઘેરે જઈને હનુમાનજીના પરાક્રમોની વાતો કરતા હતા. સ્ત્રીઓનો સ્વભાવ વાતોડિયો હોય છે. હનુમાનજીના પરાક્રમોની વાતો લંકા નગરીમાં વાયુવેગે ફેલાવા માંડી. આ વાતોને રણયોદ્ધાઓની હામ ભાંગી નાખી. એટલે રાવણે લડવા મોકલેલા યોદ્ધાઓ યુદ્ધના પરિણામનું પલ્લું પરાજય તરફ જ વધારે નમાવ્યા વિના રહેતા નથી. રાક્ષસ રાજ પાસે પારોઠના પગલાના સમાચાર જ વધારે ને વધારે આવવા લાગ્યા. આવા અશુભ સમાચારો ઉપરા ઉપરી મળવા માંડ્યા એટલે ઉશ્કેરાયેલા રાવણે મેઘનાદને રણ મેદાનમાં મોકલ્યો. મેઘનાદે આવતા વેત જ રામસેના પર બાણોની વર્ષાનો મારો ચાલુ કરી દીધો. વાનરો અને રીંછો એના આ આક્રમણથી અકળાવા લાગ્યા. હનુમાનજીએ જોયું કે મેઘનાદનો પ્રતિકાર જો બરાબર કરવામાં નહીં આવે તો રામસેનામાં મોટો તરખાટ મચાવી દેશે. હનુમાનજી જ્યાં લડી રહ્યા હતા ત્યાંથી મોરચો બદલી હાથમાં પહાડ ઉઠાવીને સીધા મેઘનાદની સામે ઊભા રહ્યા. મેઘનાદ પોતાના ધનુષ્ય પર બાણ ચડાવી એનું સંધાન કરે એ પહેલાં તો હનુમાનજીએ જોરથી એ પહાડ મેઘનાદ તરફ ફેંક્યો. મેઘનાદના રથને ચૂરેચૂરા થઈ ગયા. રથનું જોતરું તોડીને ઘોડા ભાંગી છૂટ્યા. રથી તો ત્યાંને ત્યાં જ મૃત્યુને શરણે થયો. રથ વિહોણા મેઘનાદને હનુમાનજીએ લલકાર્યો, પણ એ તો તરત જ ત્યાંથી ભાગી છૂટ્યો. મેઘનાદના મનમાં પાકી દહેશત હતી કે બ્રહ્મપાશથી બાંધીને હું રાજસભામાં લઈ ગયો હતો એનું વેર વ્યાજ સાથે વસૂલ કર્યા વિના આ વિકરાળ વાનર જંપશે નહીં.